નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાની ખુમા ગાંધી શાળા ખાતે કપિરાજનો આતંક. શાળાના મેદાનમાં કપિરાજને પાંજરે પૂરવા પાંજરું મૂકવામાં આવ્યું. વ્યારા નગર ખાતે આવેલ ખુમા ગાંધી શાળાના મેદાન ખાતે કપિરાજને પાંજરે પૂરવા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કપિરાજ છેલ્લા કેટલાય સમયથી શાળા નજીક આતંક મચાવતો હોવાથી પાંજરું મૂકવામાં આવ્યું હોવાની માહિતી રવિવારના રોજ 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. વાલોડ તાલુકાના અધ્યાપોર ગામે 35 વર્ષીય યુવતીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. વાલોડ તાલુકાના અધ્યાપોર ગામના મંદિર ફળિયામાં રહેતી મરણ જનાર 35 વર્ષીય રાનીબેન પટેલે પોતાના ઘરના આડિયા સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પ્રેમ સંબંધ બહાર આવ્યો હતો. જે બાબતની માહિતી રવિવારના રોજ 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગરપાલિકા દ્વારા પાલિકા કોમ્પ્લેક્સ ખાતે સંગીત શાળા શરૂ કરવામાં આવતા શહેરીજનોને રાહત. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ નગરપાલિકા દ્વારા સંગીત શાળા શરૂ કરવામાં આવતા સંગીત ચાહકોમાં ખુશી જોવા મળી રહી છે. સાથે સંગીત શીખવા આવતા શહેરીજનોમાં રાહત જોવા મળી છે, જે અંગે માહિતી અપાઈ હતી. જે માહિતી 4:30 કલાકે મળી હતી.
નમસ્કાર, મારું નામ અનિકેત કુલકર્ણી છે. હું વ્યારામાં રહું છું. નગરપાલિકા દ્વારા સંચાલિત સંગીત શાળામાં હું છેલ્લા 2 વર્ષથી જોડાયો છું. વ્યારામાં ઘણા પ્રોફેશનલ ક્લાસીસ છે, પણ આ નગરપાલિકાના જે ક્લાસ છે એ ઘણા જ અફોર્ડેબલ પ્રાઇસથી ઓફર કરવામાં આવે છે. એટલે બધાને મારો અનુરોધ છે કે આપ પણ આ સંગીત શાળામાં જોડાઓ અને પોતાને ગમતું મ્યુઝિક આપ શીખી શકો છો.
વ્યારા પોલીસે રામજી મંદિર નજીકથી તબીબ સાથે છેતરપિંડી કરનારને ઝડપી લીધો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના મુસા નજીક આવેલ જોશી હોસ્પિટલના તબીબ સાથે છેતરપિંડી કરનાર તેજસ વાનખેડે નામના ઈસમને રામજી મંદિર નજીકથી પોલીસે ઝડપી લીધો છે, જેને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા 2 દિવસના રિમાન્ડ મળ્યા હોવાની માહિતી રવિવારના રોજ 4 કલાકે મળી હતી. TAPI જિલ્લા યુવા વિકાસ અધિકારી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. TAPI જિલ્લામાં આગામી હોળીના તહેવારને લઈ જિલ્લાના વ્યારા ખાતે પલાસ પર્વની ઉજવણી કરવામાં આવનાર હોય, જે પલાસ પર્વમાં ઢોલ સ્પર્ધામાં ભાગ લેવા માંગતા સ્પર્ધકોને લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ઢોલ સ્પર્ધકોએ યુવા વિકાસ કચેરીનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવ્યું છે, જે માહિતી રવિવારના રોજ 1 કલાકે મળી હતી.
સરકુવા ગામે અજાણ્યા પુરુષની લાશ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી. વ્યારા તાલુકાના સરકુવા ગામની સીમમાં તળાવ નજીક આવેલ ખેતરમાં એક 50થી 55 વર્ષીય પુરુષની લાશ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં મરણ જનાર અસ્થિર મગજના હોય અને તેનો વાલી વારસો મળી નહીં આવતા પોલીસે અમોત હેઠળનો ગુનો દાખલ કરી વાલી વારસો શોધવા સહિતની કામગીરી હાથ ધરી હતી, જે માહિતી રવિવારના રોજ 3:30 કલાકે મળી હતી. હનુમંતિયા ગામેથી પોલીસે બાઇક પર લઈ જવાતી નશીલી તાડી સાથે એક ઈસમને ઝડપી લીધી. સોનગઢ તાલુકાના હનુમંતિયા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક બાઇક પર લઈ જવાતી નશીલી તાડી સાથે એક ઈસમ વણકર ગામિતને પોલીસે ઝડપી લીધો છે, જેમાં પોલીસે 25,000ની બાઇક સાથે 35 લીટર તાડીનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા ગોલ્ડન નગરમાં એક દુકાનદારે જાહેરનામાનો ભંગ કરતા પોલીસે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ગોલ્ડન નગરમાં છાપો માર્યો હતો, જેમાં એક દુકાનદારે પોતાની દુકાનનું કોઈપણ જગ્યાએ કાયદાકીય રીતે નોંધ નહીં કરાવતા પોલીસે દુકાન માલિક જાવતરામ પુરોહિત સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી રવિવારે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા ભૂસ્તર વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓની બદલી થઈ. તાપી જિલ્લા ભૂસ્તર વિભાગમાં ફરજ બજાવતા સોલંકી વિરેન્દ્ર અને હાર્દિક પટેલની બદલી કરવામાં આવી છે. તેમની જગ્યા પર ધર્મેશ ઓડ અને રવિ મોરીની નિમણૂક કરવામાં આવી છે. તેઓ ભૂસ્તર વિભાગના માઇનસ સુપરવાઇઝર અને આઉટસોર્સિંગથી રોયલ્ટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, જે માહિતી 2 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને SAMAYKRANTINEWS ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.